હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું તલ અને મમરાની ચીકી. તો મમરા અને તલ બંનેને સહેજ સહેજ ગરમ કરી અને આ રીતે ભૂકો કરી લીધો છે મિક્સચરમાં, અને એટલી જ ખાંડ લીધી છે, જેટલું આ છે એટલી જ ખાંડ. તો આ બનાવશું આપણે ખાંડની ચીકી. તો ગેસ ચાલુ કરી દીધો છે અને ખાંડ આ રીતે પાણી કે કાંઈ પણ નાખ્યા વગર આ રીતે ગરમ કરી લેશું. આ રીતે ખાંડ થઈ જાય તો પણ આપણે હલાવવાનું છે અને એમ કરતાં કરતાં ખાંડ એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જશે. આ રીતે ખાંડ એકદમ ઓગળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તલ અને મમરાનું જે મિક્સચરમાં કરેલું છે એ આપણે આની અંદર નાખી દઈશું. આ એકદમ આપણે હલાવી લેશું. આ નીચે આપણે આ રીતે તલ નાખી દઈશું આખા, અને એની ઉપર આપણે જે હલાવેલું મિશ્રણ છે એ નાખી દઈશું. આ રીતે આપણે વણી લેશું. આ રીતે ઉપર પણ તલ નાખતા જશું અને વણતા જશું એટલે એકદમ સરસ પાતળી ચીકી થઈ ગઈ છે. હવે આપણે આના કટકા કરી લેશું. આ રીતે આપણે કટકા કરી લેશું. તો તલ અને મમરાની ખાંડવાળી ચીકી રેડી છે. જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.